વિરમગામ સહિત અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદને લઈને પાક નિષ્ફળને લઈને ટીમો દ્વારા પ્રાથમિક સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. વિરમગામ સહિત અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ભારે વરસાદ અને ઉપરવાસના વરસાદને લીધે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે અમદાવાદ જિલ્લા ખેતીવાડી વિભાગના અધિકારીની સૂચનાથી વિરમગામ સહિત અમદાવાદ જિલ્લામાં પાક નિષ્ફળનો પ્રાથમિક તપાસનો સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. વિરમગામ ખાતે વિસ્તરણ અધિકારીની સૂચનાથી અલગ અલગ ગામોમાં પાંચ ટીમના સાહીઠ અધિકારીઓ દ્વારા વિરમગામ તાલુકાના વિવિધ ગામોમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદ અને ઉપરવાસના પડેલા વરસાદી પાણીને લઈને પાક નિષ્ફળની પ્રાથમિક તપાસનો સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વિરમગામ તાલુકામાં કુલ સાહીઠ હજારથી વધુ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં ડાંગર, કપાસ, એરંડા, તુવેર, કઠોળ, મગ, મઠ સહિત ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારે હાલ સમગ્ર રાજ્યની માફક અમદાવાદ જિલ્લામાં પણ ભારે વરસાદ અને ઉપરવાસના વરસાદી પાણીને લઈને ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે.